Tapi જિલ્લાના નદી નાળાઓમાં પણ કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તાપી જિલ્લા જેવા વિસ્તારમાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવતા પર્યાવરણને નુકસાન પહોંચે તેની સંભાવના વધવા પામી છે. સોનગઢ તાલુકાના ગુણસદા ગામ ખાતે આવેલ જેકે પેપર મિલ લિમિટેડ સોનગઢ દ્વારા કેમિકલયુક્ત ગંદુ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે આ કેમિકલયુક્ત પાણી માનવ જીવન માટે ખૂબ જ જોખમી સાબિત થાય તેમ છે. તેમજ સામાન્ય રીતે દૂધિયું તળાવ તો ઘણી ખરી જગ્યાએ જોયા હશે, પરંતુ અહીં આ પ્રકારે જ કેમિકલ છોડવામાં આવશે તો તાપી જિલ્લામાં નદીઓ પણ દુધિયા રંગની થઈ જશે એમાં કોઈ બે મત નથી. જો કે આ મામલે અનેક વખત ફરિયાદ પણ કરવામાં આવેલ છે, ત્યારે ફરિયાદને ધ્યાને લઈને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પર્યાવરણના કાયદા, પાણી હવાના કાયદાના ભંગ બદલ કંપનીને કલમ 33 એની નોટિસ ફટકારવામાં આવેલ છે. ત્યારે ઉલ્લેખનીય છે કે જેકે પેપર મિલ સામે કાર્યવાહી કરવામાં આવે તે હેતુથી આશીષ ગજેન્દ્ર ચૌધરી દ્વારા પર્યાવરણ મંત્રાલય, દિલ્હી સીપીસીબી, જીપીસીબી, સચિવ જળ સંસાધન, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ વગેરેમાં પર્યાવરણ કાયદાના ભંગ બદલ ફરિયાદ કરવામાં આવેલ હતી. આ ફરિયાદના તથ્યો અને પુરાવાને ધ્યાને લઈ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જેકે પેપર મિલને નોટિસ આપવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને સામાજિક કર્મશીલ આશીષ ચૌધરીએ શું નિવેદન આપ્યું તે જુઓ.
જી, આપનું નામ?
હું આશીષ ચૌધરી, સામાજિક કાર્યકર્તા. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ જેકે પેપર મિલ લિમિટેડ દ્વારા પ્રક્રિયા વગરનો, શુદ્ધિકરણની પ્રક્રિયા વગરનો ઘન કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી સીધે સીધું ખાડીમાં છોડી દેવામાં આવે છે અને ખાડી સીધી જઈને તાપી નદીમાં ભળે છે. એના લીધે આગળ અગાઉ પણ આ બાબતે સ્થાનિકો દ્વારા અને અન્ય આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શનો અને રજૂઆતો કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ સંતોષજનક કાર્યવાહી થઈ નથી. જે સંદર્ભે અમોના ધ્યાને આ બાબત આવતા અમોએ સરકારશ્રીના વિવિધ વિભાગો અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદો કરી હતી. જે સંદર્ભે ગતરોજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જેકે પેપર મિલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ ભૂતકાળની ઘટનાઓ જોતા જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ બી ફક્ત કારણદર્શક નોટિસો આપીને જ સંતોષ માની લે છે. આ પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે, કારણ કે સીધે સીધું આ કેમિકલયુક્ત ઘન કચરો અને પ્રદૂષિત પાણી તાપી નદીમાં જાય છે, એના કરોડો લોકો જેનો ઉપયોગ કરે છે, એટલે લોકોના સ્વાસ્થ્ય માટે ઘણું જ હાનિકારક છે અને સાથે સાથે સજીવ સૃષ્ટિને બી ભયંકર પ્રમાણમાં નુકસાન પહોંચે એવી સંભાવના છે.
હા ભાઈ, નમસ્કાર. સેવા કરો. હા, કયો?
આ બાબતે સમય મર્યાદામાં સંતોષજનક કાર્યવાહી સરકારશ્રીના વિભાગો દ્વારા ન કરવામાં આવે તો લોકહિતમાં અમોની કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી છે.
કયા ધોરણમાં? હા, હિન્દુ સંગઠન કોણ હિન્દુ સંગઠન
Reporter Naresh Mali, Tapi Swaraj news, Songadh.